ડભોઈ તાલુકાના કરનાળી ખાતે શ્રી કુબેર ભંડારી દાદાનું વર્ષો જૂનું મંદિર આવેલું છે, જ્યાં દર અમાસના દિવસે દર્શન કરવાનો અનોખો મહિમા છે. ત્યારે રવિ પુષ્યામૃત તથા રવિવાર અને અમાસના શુભ સમન્વય સાથે હરિયાળી અમાસ તરીકેનો સંયોગ સર્જાતા આ મંદિર ખાતે શિવભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દાદાના દર્શનનો લ્હાવો લઈ ધન્યતા અનુભવી હતી. હાલ પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે અને આ મહિનો દેવોના દેવ મહાદેવને સમર્પિત હોવાથી અમાવસ્યાનું મહત્વ અનેક ગણું વધી જાય છે. ત્યારે રવિવારે અષાઢી અમાસે કુબેર ભંડારી મહાદેવના મંદિરમાં ગર્ભગૃહને લીલી મકાઈના ડોળાથી શણગારિત કરાયો હતો અને વહેલી સવારથી જ કુબેર દાદાના દર્શન માટે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. આ વર્ષે હરિયાળી અમાસનો સંયોગ સર્જાતા વહેલી સવારથી જ ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ તેમજ રાજસ્થાન સહિતના ભાવિકોએ નર્મદા સ્નાન કરી કુબેર દાદાના દર્શનનો લાભ લીધો હતો. ત્યારે શ્રાવણ માસ દરમિયાન આ કુબેર ભંડારી મંદિરમાં અધિરુદ્ર મહાયજ્ઞ, શિવ જળાભિષેક, રુદ્રાભિષેક સહિતના વિશેષ ધાર્મિક આયોજનો કરવામાં આવશે.